ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ આયોજિત પ્લાસ્ટિક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ યોજાઈ. ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ અને ધ જોલી બોયઝના સંયુક્ત ઉપક્રમે પ્લાસ્ટિક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાંથી એંસી જેટલી ટીમોએ ભાગ લઈ વીસ દિવસ સુધી રસાકસીભરી મેચો યોજાઈ. આદિવાસી સમાજના યુવાનો એકબીજાને ઓળખી શકે, સમાજના યુવાનોમાં મિત્રતા કેળવાઈ તેમજ સમાજનું સંગઠન મજબૂત બને તેવા ઉમદા હેતુસર ભરૂચ ઝાડેશ્વર દુબઈ ટેકરી ખાતે ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ અને ધ જોલી બોયઝના સંયુક્ત ઉપક્રમે પ્લાસ્ટિક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો સાંસદ મનસુખ વસાવા, ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને ક્રિકેટ પ્રેમી દુષ્યંતભાઈ પટેલે પ્રારંભ કરાવ્યો હતો, જેમાં વીસ દિવસ સુધી એંસી ટીમો વચ્ચે રસાકસીભરી રોમાંચક મેચો યોજાઈ, જેમાં ગતરોજ પ્લાસ્ટિક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ. ફાઇનલ મેચ જોલી બોયઝ અને માંડવા ઇલેવન વચ્ચે રમાઈ, જેમાં માંડવા ઇલેવનનો ભવ્ય વિજય થયો. મેચ વિજેતાઓને ટ્રોફી અને રોકડ પુરસ્કાર ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ તેમજ ધ જોલી બોયઝના હોદ્દેદારોના હસ્તે એનાયત કરવામાં આવ્યા.